1450 રૂપિયા ધાણા.
38, 18, 18, 18, 38, 18, 19, 20, 21, 22, 26, 28, 28.
3828 રૂપિયા. ઘઉંમાં બજાર 450થી 550 રૂપિયા. ઘઉંની આવક વધી. મિલબર લોકવન. 480 લોકવન મિલબર. 1360 રૂપિયા. 618 રૂપિયા જૂના વાલ. 482 રૂપિયા મિલબર ટુકડા. તુવેર.
80, 81, 82, 81, 86 રૂપિયા, 86 પગ લઈ લેવો વાળો. 80, 80, 89, 92, 95, 96, 97, 98, 99, 13, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 27, 32, 32.
1332 રૂપિયા સુપર માલ. દાણે સારો માલ, સેજ કાંડીવાળું.
40 કરી. અલે 37, 80, 2, 2, 4, 17, 18, 20, 22, 22, 24, 26, 28, 32, 32, 38, 40, 40, 40.
3840 રૂપિયા.
હુકવેલું જીરું છે, હવા નો હોય.
કોઈ ના નો પડે.
એ હાકો એ.
3796 રૂપિયા.
આને 39, 39, હાલ. 11, 11, હાલ. હરી ભજન.
25.
30.
35.
36. 48, 50, 51, 52, 55, 60, 61, 62, 70, 74, 72, 73, 74, 75, 80, 80.
3980 રૂપિયા. 4000માં 20 રૂપિયા ઓછા. સુપર માલ.
95, 96, અઠ્ઠાણું, 99, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 29, 32, 35, 36, 36 રૂપિયા.
1336 રૂપિયા તુવેર.
79, 73, 78, 79, 80 રૂપિયા ખરા. 80, 80 ખરાનો. 81, 82, 82, 82. ના લે, સોનો પૂછું છું, લેવા ચોરા 85, 84 રૂપિયા, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 91, 91 મંગલાના ખરા. 93, 94, 95, 96, 97, 98, 99, 500. છે 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 17 રૂપિયા, 517.
517 રૂપિયા ટુકડા, સારો માલ. ઘઉં ટુકડા, મીડિયમ માલ.
ભરતભાઈ બાબાભાઈ કમળાપુર.
80, 80, 80, 80, 81, 82, 81, 81 ઉપર નથી લો. 81, 81 રૂપિયા રાજપરા ચાર ને હાલો પૂરો.
481 રૂપિયા.
70, 72, 73, 74, 75, 76, 77, 78, 78, 79, 80, 81, 81 રૂપિયા રાજપરા.
481. ઘઉંના જનરલ ભાવ 470થી 450 રૂપિયા સુધીના, 80-90 રૂપિયામાં વધારે વેચાય.
61,
61,
71,
72,
75,
76,
80.
નહીં.
પૂરા કરી હવે. કેટલા છે?
80 થયા, 39 શેઠ, 39 80, 85,
86, પૂરા કહી દે.
ભાણા
91, 1, 12.
4000, 11, અરે મારો દાડિયો
શેઠ, લેવાનું છે કોઈ પણ સંજોગોમાં.
અરે બાર તો થયા છે.
14, 16,
15, એક પર એક થી હાલ.
17.
બસ એમ રમેશ કાકા 4000 ને પછી દ્યો બિચારા.
4050 રૂપિયા સુપર માલ, કિરાણા ક્વોલિટી.
આવે નથી આપા પોળું કરો માલો.
ધાણા ફાડિયા થઈ ગયેલા, સૂકો માલ, 60% ફાડા.
1300 રૂપિયા, 15, 18, 19, 20, 25, 40, 45, 45, 48, 50, 13 ને 50, હાલ ભાઈ, 51, 55, 60, 70, 75, 80, 90, 95, 96, 97, 98, 98, 13 ને 98 નથી ને, 98 રૂપિયા, 98, 13, 14, 1, 2, 4, 5, 6, 11, 11 રૂપિયા, 14, 11 કરી દો. મીરા.
1411 રૂપિયા.